સમાચારોમાં આગળ વધીશું. વડોદરાથી સમાચાર. વડોદરામાં લુઝ તેલના ગેરકાયદે વેચાણ પર ફૂડ વિભાગની કાર્યવાહી. તંત્રએ શહેરના અલગ અલગ વિસ્તારમાં દરોડા પાડ્યા, રેડ પાડી અને ચોખંડી વિસ્તારમાં કપાસિયા તેલનો ચારસો ઇઠ્યોતેર કિલો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. હાથીખાના વિસ્તારમાં સિંગ તેલનો એકસો ત્રણ કિલો જથ્થો સીઝ કરવામાં આવ્યો અને ખોડિયારનગરમાંથી પામોલીન તેલનો એકસો અડતાલીસ કિલો જથ્થો પકડાઈ આવ્યો છે. ખોડિયારનગર વિસ્તારમાં પણ રીપેકિંગ યુનિટમાંથી સોયાબીન તેલના નમૂના લેવામાં આવ્યા છે અને અખાદ્ય લૂઝ તેલનો જથ્થો પકડાતા એકમોના માલિકોને નોટિસ ફટકારવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી માનુ, લૂઝ તેલના ગેરકાયદે વેચાણ પર ફૂડ વિભાગની તવાઈ, શું વધુ વિગતો?
વિની, લૂઝ તેલનું જે ગેરકાયદેસર વેચાણ થઈ રહ્યું છે એના ઉપર પાલિકાની વિભાગે આ કાર્યવાહી કરી છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ અને તેલનો જથ્થો છે સીઝ કરવામાં આવ્યો છે. કેટલીક જગ્યાએથી નમૂના પણ લેવામાં આવ્યો છે. ચોખંડી વિસ્તારમાં કોટન સીડ ઓઇલ, હાથીખાના વિસ્તારમાંથી સિંગ તેલ અને ખોડિયારનગર વિસ્તારમાંથી પામોલીન તેલનો જથ્થો છે સીઝ કરવામાં આવ્યો છે. ખોડિયારનગરના રીપેકિંગ યુનિટમાંથી સોયાબીન ઓઇલના નમૂના પણ લેવામાં આવ્યા છે. તેલનો વેપાર યુનિટ રીતે જે જૂના તેલના ડબ્બા હોય છે એની અંદર તેલ ભરી અને વેચાણ કરે છે એ ગેરકાયદેસર છે ને એને લઈને આ કાર્યવાહી કરવામાં આવી છે. જી વિની.
જી માનુ, આભાર સમગ્ર માહિતી બદલ.